રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ જવાનું છે વાડીએ અને વાડીએ ઉંબાળવાની છે મેથી. તો આપણે જઈશું વાડીએ અને મળીએ આગળ વાડીએ જઈને. તો બિના રહીજો વિડીયોમાં. વાટમાં જો વિડીયો દેખાડવાનો મેળ આવે તો આગળ દેખાડતો જઈશ, તો બિના રહીજો વિડીયોમાં. હવે મળીએ વાડીએ જઈને સીધા. ફાઇનલી ઘરેથી નીકળી ગયા છીએ વાડીએ જવા અને મેં ટી શર્ટ પહેર્યું હતું એ પાછું બદલી નાખ્યું, કારણ કે ધોળું હતું અને મેથી ઉંબાળવાની એટલે મેલું બહુ થાય ને એટલે બદલી નાખ્યું છે. ને અમે જો રોડે પહોંચી ગયો છું, હું એકલો જ છું ગાડી લઈને. અત્યારમાં જો ખાતરની ગાડી આવી ગઈ ગોડાઉનની, ખેડૂત મહાધન ઘરે. તો મળીએ સીધા વાડીએ જઈને, તો બના રહી ગયો આગળ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે ઓલા મોટર ચાલુ કરવાની છે દાદાના છોકરાની. તો કઈ રીતે મોટર ચાલુ, આપણે તો કંઈ પાવર નથી, મેથી ઉંબાળવાની સામે કોણે જો ઉંબાળે તે એ મેથી ઉંબાળવાની છે. અને આ જો કૂવો, આપણો કૂવો જો ત્રણ મોટર હાલે, પાણી જ નહીં દેખાય કરે. આ એક બે ત્રણ. તો ચાલો હવે કરી દઈએ મોટર ચાલુ અને પછી આગળ મળીએ. શું કર્યું છે આગળ વિડીયોમાં બના રહીજો. ફાઇનલી દોસ્તો આ મેથી ઉંબાળવા પહોંચી ગયો છું અને બેસી ગયો છું ગણપતિ દાદા ઘોડે. જોવો તમે, અને આ મેથી છે, ભજીયા ભજીયા કરવા હોય તો લઈ જજો અહીંથી મફતમાં. આ જો પહોંચી ગયો છું, આ ઉંબાળવાની છે, આ ડુંગળીનો રોપ જોવો તમે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ફાઇનલી દોસ્તો તમારો ભાઈ ઉંબાળવા માંડ્યો છે મેથી. જોવો હાથ ગારાવાળા, આ ઉંબાળી, આ ઉંબાળી ને આ ઉંબાળી છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો હાલો દોસ્તો કેમ છે જોઈ લો, આ મેથી ઉંબાળવા માંડ્યા છે, જો દાળિયા ઉંબાળે છે અને હું વાળું છું પૂળા અને અત્યારે બેઠો હું પાણી પીવા. પાંચ કિલો મેથી મોકલાવું મારા વાલા. જો અહીંયા મેથીનો ઢગલો છે, અહીંયા છે, આગળ થઈ થઈ પડ્યો છે. અને વિડીયોમાં બન્યા રહી ગયો અને મેથી ખાવી તો લઈ જાવ બધાય, અને વિડીયોમાં બન્યા રહી ગયો. હવે મળીશું આગળ. દોસ્તો સાડા અગિયારનો ટાઈમ થઈ ગયો છે અને દાળિયા બે ગયા નાસ્તો કરવાનો. હું આવી ગયો છું અહીંયા, જુઓ તમે કેમ બેઠા તે દાળિયા દાળિયા બે ગયા નાસ્તો કરવાનો. હું આવી ગયો છું અહીંયા. તો તમને આગળ બિના રહેજો. ગાડી એટલી બોટકી ઉંબાળી મેથી ત્રણ, એક હજી અહીંયા થાય એવું. તો આગળ વિડીયોમાં બના રહેજો. હવે પછી હમણાં બાર વાગે એટલે મેથી એડમાં મેકવા જવાનું થાય છે, તો મેળ આવ્યા ત્યાં તમને હું વિડીયો એડમાં દેખાડીશ, બરોબર? તો વિડીયોમાં બના રહેજો. ભાઈ જો મેથી લઈને નીકળી ગયા છે, બે ઉપર ને બે ગોર એક એક. તો ફાઇનલી આપણે વાડીએથી મેથી લઈને નીકળી ગયા છીએ. જોવા અને હેવી ડ્રાઈવર થોડી એક હાથે ગાડી હાંકે છે. વાયા મેથી છે, ચાર બટકા છે. અને હું જો એક હાથે આવી ગોળાયુમાં વાંક વાળું છું આવા રસ્તે. જો પછી આમથી આમ ગાડી વહી જાય છે. અને જાઉં છું યાર્ડમાં મેકવા. તો હવે ચાલો, હવે મળીએ સીધા યાર્ડમાં જઈને, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બિના પહોંચી ગયા છીએ. અને આપણી મેથી હોત ને ઉતરી ગઈ છે. આ યાર્ડ છે શાક માર્કેટિંગ. જો ઝૂમ કરીને દેખાડ દઉં. બકાલા બકાલા ને બકાલું, બરોબર. તો હવે જાય છે ઘરે, તો હવે મળશું સીધા ઘરે જઈને. તો ફાઇનલી યાર્ડમાંથી આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને નાહી ધોઈને જો બાબલા જેવા થઈ ગયા છે તૈયાર. અને હવે જવાનું છે ગામમાં. ગામમાં જવાનું છે, એક ફોન ડબલું છે એ બદલાવા. આ ડબલું ફોન સાદો છે એ બદલાવા જવાનું છે. અને હજી કાલે ચૌદશને હજી નવો જ લીધો હતો, તો ચાર્જિંગ ટકતું નથી ને ગરમ થઈ જાય છે. સાદો ફોન છે, અઢારસો પચાસ રૂપિયાનો લીધો. તો બનાવી રહ્યો વિડીયોમાં. ગામમાં જવાનું છે, તો હવે ગામમાં જઈને આવીને મળીએ પછી. જો હું દેખાડું, કંઈક લુગડા થોડાક બદલાવાના છે, ઠેલી વાયરે છે, ગાડી છે. તો મળીએ હવે ગામમાં જઈને આવીને. તો ફાઇનલી દોસ્તો આપણે વાડી આવી ગયા છીએ અને ગામમાં ગયા હતા. ગામમાં કંઈ વીડિયો ઉતારવાનો મેળ ન આવ્યો, બહુ ગળદી હતી એટલે. અને વાડી આવી ગઈ છે. અને જો આ ડુંગળી બુંગળી છે અને ગાડી છે. અને હું તો હવે આ વીડિયો એમ તો બહુ લાંબો થઈ ગયો છે, તો આ વિડીયોને પૂરો કર્યો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું કાલે નવા વિડીયોમાં.